જય સદારામ બાપા. હું આપનો સિંગર ચંદુ ઠાકોર જણાવતો બહુ જ આનંદ થાય એટલે કે તારીખ 4/1/2026ના રોજ આપણા ઠાકોર સમાજ સંમેલન બંધારણ માટે આપણે દિયોદર તાલુકાના ઓગળ ધામે બધા ભેળા થવાના છે. તો આવનાર સમયમાં જે ખર્ચાથી મુક્ત થાય અને ખર્ચા ઓછા થાય એના માટે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેકે સમાજ આપણા આ બંધારણમાં રહેવાનું છે. અને સાથે સાથે મારે આગેવાનોને એ પણ કહેવું છે કે અમુક ગામડાઓમાં દેશી દારૂ બંધ થઈ ગયો છે અને અમુક ગામડાઓમાં ચાલુ છે, તો સાથે આપણા ઓગળનાથના પાવન ભૂમિમાં તમે આ રજૂઆત કરશો કે દરેક ગામડાઓમાં હજુ દારૂ વેચાય છે અને દેશી દારૂ ના વેચે એવી ઓગળનાથની બધાને સોગંદ ખવડાવજો એવી મારી અપીલ છે. અને કોકના પ્રસંગો બગાડે છે, પ્રસંગમાં આવે છે દારૂ પીને, તો દરેક આગેવાનોને મારી ખાસ નમ્ર વિનંતી કે દારૂની અપીલ જરૂર કરજો. જય સદારામ બાપા, જય ઓગળનાથ. મારું આજ કેવું છે. જય માતાજી.
અને વિશેષમાં આપણે 4/1/2026ના રોજ ઓગળધામ દિયોદર ખાતે ઠાકોર સમાજનું મહાસંમેલન મળી રહ્યું છે, બંધારણ સભા. તેની અંદર વિક્રમભાઈ પધારવાના છે. હવે સમાજને વિક્રમભાઈ બે શબ્દો કહેશે.
બસ 4 તારીખે હું આવી રહ્યો છું અને આપણા ઠાકોર સમાજનું આટલું મોટું સંમેલન હોય તો એક ઠાકોરના દીકરા તરીકે મારી ફરજ બને કે મારે આવવું જ જોઈએ, એટલા માટે હું આવી રહ્યો છું. અને બસ આપણો સમાજ શિક્ષિત બને અને ખૂબ આગળ વધે.
ભાઈ, મેં મારા સમાજને અંધશ્રદ્ધામાંથી નીકળવાનું કીધું, એમાં બીજાને ઊંઘ નથી આવતી. અને ઊંઘ એટલા માટે નથી આવતી કે સૌથી મોટો ગ્રાહક જે કસ્ટમર કહેવાય ને, આવક વાળો સમાજ આ છે. તો આ સમાજ અંધશ્રદ્ધામાંથી નીકળી જાય તો તો બધા બીજાને તો ઘણી બધી તકલીફો પડે, અને તકલીફો પડે એટલા માટે કરીને.
અને વિશેષમાં આપણે 4/1/2026ના રોજ ઓગળધામ દિયોદર ખાતે ઠાકોર સમાજનું મહાસંમેલન મળી રહ્યું છે, બંધારણ સભા. તેની અંદર વિક્રમભાઈ પધારવાના છે. હવે સમાજને વિક્રમભાઈ બે શબ્દો કહેશે.
બસ 4 તારીખે હું આવી રહ્યો છું અને આપણા ઠાકોર સમાજનું આટલું મોટું સંમેલન હોય તો એક ઠાકોરના દીકરા તરીકે મારી ફરજ બને કે મારે આવવું જ જોઈએ, એટલા માટે હું આવી રહ્યો છું. અને બસ આપણો સમાજ શિક્ષિત બને અને ખૂબ આગળ વધે.
તમારું શું કહેવાનું થાય છે આમાં?
શેના માટે બોલો?
આ સમાજ બંધારણ માટે.
સમાજ બંધારણ માટે બધાને પાલન કરવું પડશે.
હા.
હવ હવના એરિયામાં સમાજ બંધારણો બધાને પાલન કરવું પડશે.
હા. કોઈને ખોટો ખર્ચો કરવાનો નહીં.
ને
બીજું કાંઈ આ સારી સાફ સફાઈ સારી ચાલી રહી છે.
આયોજન સારું થઈ રહ્યું છે, પણ મને એવું વિશ્વાસ લાગે કે વસ્તી હમાવાની નથી.
વસ્તી તો નથી હમાવાની, કેમ કે 15 જિલ્લાના માણસો આવવાના છે.
હમ.
આમ બીજું કામકાજ બધું રેડી છે,
કામકાજ રેડી છે.
સગવડતા ફૂલ છે. કોણ
હા, સગવડતા ફૂલ છે. અને ત્યારવાળું તો એમાં આખું આવવાનું છે પાછું.
અત્યારે બે જેસીબી હેડર છે, લોડર ચાલુ છે,
હા, ચાર લોડર હેડર.
સરપંચ આયા છે,
હોય.
ખૂબ બધા માણસો આયા છે અને આપણે પણ આયા છે. ફાઇનલ
અને આ ફૂજીને પણ વાળી છે, ફૂજીએ પણ આવી છે.
ખુદી આવી છે. આ રી ભાવ ખુદી.
યુવાનો સાથે મળીને સારું કામ કરો. અને બીજું વાત કે બધા ભેગા મળીને આપણે સાથ સહકાર સપોર્ટથી આપણે આ અવસર સુધારવાનો છે, આવું બધું.
હા, જલ્દી કોઈ પાલન કરે કે ના કરે,
પણ આપણે તો પાલન કરવું પડશે.
હા
રેડી, આપણી સમાજનું છે ને આપણા ગામમાં મીટિંગ.
હા, આપણા ગામમાં મીટિંગ થાય એટલો આગળ વધો
સૌને સાથ સહકારથી સૌ આપણે અવસર સુધારો એવું બધું.
અને સૌના સાથ સરકારથી અવસર સુધારો.
નકર મોટા મોટા ધારાસભ્ય બહાર ગામના છે, પણ ચમ એના ગામમાં મીટિંગ ના છી અને ત્યારવાળાને પસંદ કર્યું એટલે આપણે તો પાલન કરવું પડશે.
હા, પડશે.
પાલન ન કરે એને ઓગળ બાપથી કોઈને છોડતો નહીં
અને હવને ખોટા ખર્ચા કોઈને કરવા નહીં.
કરવાને,
ખોટા ખર્ચા કરશો એમાં મજા આવશે નહીં.
અને નુકસાને પણ આવશે.
ડીજે ના લાવવું, આ બધું જે વરઘોડા ને એવું બધું કાઢવાનું ને કંકુતરીઓ ના છપાવી.
હમ.